અમે અહીંયા ધાનપુર ખાતે આજે ત્રણે ત્રણ જિલ્લામાંથી એક્ટિવિશો એમાં આદિવાસીઓ જે અમારા બિરસા મુન્ડા ભગવાન અમારા આદિવાસીઓનો આસ્થાનો વિષય છે એને નવ તારીખે છેલ્લા કેટલાક સમયથી એક વર્ષથી લિખિત વ્યકિત કરતા હતા કે અહીંયા એક મારું સ્થાન હોવું જોઈએ અમારા ભગવાનનું પણ તંત્રએ ક્યાં એનો જવાબ ન આપતા અમારા રૂઢિ અને પરંપરા

અમે શાંતિથી જીવો અને જીવા દો એવી આદિવાસી પ્રકૃતિ છે અને અમારા અમે રહેવા માંગીએ છીએ આદિવાસી બેલ્ટમાંથી આદિવાસી આવશે અને આજ અમે સરકાર પ્રતિનિધિઓને જે પણ પાર્ટીઓના વ્યક્તિઓ છે તમે તમારા પાર્ટી સાટી છોડી આદિવાસી આપણા આસ્થા વિસાય છે આવી જાઓ અને આને મદદ કરો અને સુરક્ષા કરો એવા ઘણા બાકી છે કાબો તો આપણે મળી કરીએ જય આદિવાસી જય ભારત પ્રશાસન જે તમે આવેદન પત્ર આપ્યું એ પ્રમાણે એની કરે તો આવતા સમયમાં તમારી મોત છે હા પ્રશાસન જે પ્રમાણે કીધું છે આવડા તો મામલદાર શ્રી અને પીએસઆઈ સાહેબને બધા કીધું છે કે ભાઈ અમે તમારે તમારી લાગણી અને વાચા અમે ઉપર પોકાડશું એટલે એમના પણ કઈ ક્રાઇટેરિયા આપણા એમને પોતાને કીધું છે પણ શાસન પ્રશાસન નહીં કરે તો અમે લોકો અમારી ટીમ એની આગળની રણનીતિ તૈયાર કરશું એટલે કહેવાય કે આગળ નહીં મોહિમ અમે આંદોલન પણ કરશું ગાંધી ચિંધીએ માગે અને સંવિધાનિક રીતે સંવિધાન રીતે અમે બધું કરશું અમારી રીતે એ અમને હક અધિકાર આપ્યા છે અને અમારી ગ્રામસભા રૂઢિ અને પરંપરાગત ગ્રામસભા મળી છે એમાં નક્કી થયું છે કે આટલું આટલું પ્રમાણે કરવું અને હવે ફરીથી પણ ગ્રામસભા મળશે આગળનું રાજનીતિ કરશે અહીંયા ઉપસ્થિત કેતન દાદા છે તો શું કહેવા માંગો છો આ છેલ્લા કેટલાય વર્ષથી વન ઉકલ્યો સવાલ હતો અને બિરસા મુંડાની મૂર્તિને જે પીપીરો ચોકડી પર મૂકવાની હતી એ બાબત ઓલરેડી મામલતદાર સાહેબશ્રીને અને ધાનપુર પોલીસ અધિકારીને પણ આ બાબતની જાણ કરવામાં આવી હતી કે અમે આ મૂર્તિ મૂકીએ છીએ પણ એ મૂર્તિ મૂકવાનો જે લેટર આપ્યા પછી પણ એમને ડાયરેક્ટ એમની રીતે મૌખિક કીધું છે કે અમે આને મંજૂર કરીએ છીએ લેખિત પુરાવા તરીકે અમને કયા કારણોસર એ હેતુ અમને દર્શાવેલો નહોતો અને એ લગભગ આજે પાંચ છ મહિના પછી પણ એના માટે અમે કાર્યપાલક એટલે પેટા વિભાગ લીમખેડા માર્ગ વાહન વ્યવહાર ખાતામાં અમે આ ઓલરેડી રજૂઆત પણ કરેલી હતી પણ તો છતાંય એમને આ ધ્યાને લીધું નહોતું અને મૂળ જે વાત છે કે બિરસા મુંડાનો જે ચોક છે એ લગભગ આ બે ત્રણ વર્ષ પહેલાં નક્કી થઈ ગયું હતું એનું નામકરણ થઈ ગયું હતું અને ત્યાર પછી લગભગ એક વર્ષ પહેલાં ત્યાં જે ત્રણ રસ્તા છે એની વચ્ચેનો ભાગ છે એ ઓલરેડી અમે કોઈ સરકારની જગ્યાને નુકસાન નથી કર્યું કે કોઈ દબાણ પણ નથી આ ધાર્મિક દબાણ પણ નથી જે ઓલરેડી પેટા વિભાગ લીમખેડાએ લેટર મોકલ્યો છે એ કોઈ દબાણ નથી ધાર્મિક દબાણ બિરસા મુંડા ભારતના ક્રાંતિકારી છે યુવા ક્રાંતિકારી છે એને ધાર્મિક દબાણ શબ્દનો ઉલ્લેખ ના કરો આ સરકારને પણ અમે કહેવા માંગીએ છીએ અને એ ત્રણ ત્રણ રસ્તાની જે જગ્યા છે એ જગ્યાની અંદર પડતર પડેલી જગ્યાની અંદર એક વર્ષ પહેલા સ્તંભ બનાવવામાં આવ્યો હતો ત્યારે પણ આ દબાણનો હેતુ નહોતો કે દબાણનો મુદ્દો નહોતો જે દિવસે ભીરસા મુંડાનું સ્ટેચ્યુ ત્યાં બન્યું એ દિવસથી જ સરકારને કેમ દબાણ લાગ્યું અને એમાં કયા રાજકીય તત્વો આવું દબાણ કરી રહ્યા છે કે સરકારી માણસોને પણ એનું દબાણ આવે છે આ એક ખરેખર વિચારવા જેવો મુદ્દો છે શું આદિવાસીને એક હાસિયામાં ધકેલવાનું આ એક ષડયંત્ર થઈ રહ્યું છે શું આદિવાસીના જે ક્રાંતિકારીઓ છે એમને અત્યાર સુધીના ઇતિહાસ દબાવવામાં આવ્યો છે અત્યારે આદિવાસી સમાજ જાગી ગયો છે અને બિરસા મુંડાની મૂર્તિને ત્યાં મૂકીને આદિવાસીઓનો ઇતિહાસને ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે ત્યારે આ શું તંત્ર કઈ રીતનું રાજકીય તંત્રના દબાણ હેઠળ આવે છે કે સરકારી દબાણ હેઠળ આવે છે કે જેથી આ બિરસા મુંડાની મૂર્તિને ક્યાંક ખલેલ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એટલે આજે આદિવાસી સમાજ ત્રણ ત્રણ જિલ્લાના લોકો અહીં આવીને મામલતદાર સાહેબશ્રીને આવેદન આપીએ છીએ કે આ મૂર્તિ યથાવત રીતે જેમ છે એમ રહેવી જોઈએ આ એક અમારી આદિવાસી સમાજની માગણી છે અને આ માગણી રહેશે કે બિરસા મુંડાની મૂર્તિને ક્યારેય પણ કોઈ આંચ ના આવવી જોઈએ એવું સરકારે અને પોલીસ પ્રશાસને એની સુરક્ષાની જવાબદારી સો ટકા લેવી જોઈએ કે જેથી એનું માન સન્માન જળવાઈ રહે જો આ રીતે જો તંત્ર ક્યાંક વેરવિખેર કરવાનો પ્રયત્ન કરશે અને બિરસા મુંડાની મૂર્તિને ક્યાંક પણ આંચ આવશે તો આવનાર સમયની અંદર શું પરિસ્થિતિનું નિર્માણ થશે એ યોજનાબદ્ધ રીતે આદિવાસી સમાજ થાનપુરની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર જે ઓલરેડી અમે ચાર રાજ્યોની જે ભીલ પ્રદેશ કહીએ છીએ એ તો આવશે ને આવશે જ અને ત્યાર પછી છત્તીસગઢ ને ઝારખંડનો જે વિસ્તાર છે જે ગોંડવાના પ્રદેશ છે એ લોકો પણ આ ધાનપુરના ઘાટામાં આવતા વિચાર નહીં કરે આ આ અમારી માંગ છે આજે લીમખેડાથી એક આદિવાસીના અગ્રણી નરેશભાઈ બારીયા છે ત્યારે એની જોડે જાણવાનું આજે નવ ઓગસ્ટ અમારા આદિવાસીઓ ધાનપુરમાં ઉજવી અને અગાઉ પણ વર્ષોથી અમારે આ નવ ઓગસ્ટ ઉજવતા આવ્યા છે અને મુંડા ચોક જે ગઈ સાલથી બનાવેલો છે એ આ વર્ષે ગયા વર્ષે એમને પ્રશાસને મૂર્તિ ના મૂકવા દીધી તો આ વર્ષે તમામ આગેવાનો તમામ આદિવાસી યુવાઓ એકત્રિત મળીને અમારી એ જે આ મૂર્તિ અહીંયા સ્થાપિત કરી છે એ આ જે મૂર્તિ છે એ અમારા આદિવાસી સમાજના બિરસા મુંડા ભગવાન છે એ મૂર્તિને જો કોઈ રાજકારણથી નડતરુપ બનવા માંગતા હોય સરકાર તરફથી નડતરરૂપ બનવા માંગતા હોય તો હું મીડિયા વતી કહેવા માગું છું એમને કે આ બિરસા મુંડા ભગવાનનું જે મૂર્તિ મૂકી છે એને એક પણ ઇંચ તમારે ખસાવવાની નથી પ્રશાસનના કર્મચારી આટલો બધો દબદબો ના કરી શકે એ અમે પણ જાણીએ છીએ છતાંય જો રાજકીય ભાગ ભજવીને અમારી મૂર્તિને કોઈ પણ પ્રકારની ખસાવવાની કોશિશ કરવામાં આવશે તો અમારા જે કંઈ પણ અહીં પરિણામ ખરાબ આવશે એનો ભોગ રાજકીય આગેવાનો ભોગવશે અને મારી એટલી પણ વિનંતી છે સરકારને કે સ્ટેચ્યુ ખરેખર તો તમારે મૂકવાનું હતું સરકારે મૂકવાનું બસ અને તમને ગ્રાન્ટ આપવામાં આવે છે એની જગ્યાએ તમે ગ્રાન્ટો ખાઈ જાવ છો માર્ગ મકાનવાળા મોટો ભ્રષ્ટાચાર કરીને બેઠા હોય છે અને એક અમે ત્રણ ફૂટની જગ્યામાં અમારો બિરસા મુંડા ભગવાનની મૂર્તિ મૂકી એમાં તમને જો ચૂકતું હોય તો ખરેખર